નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓલપાડના સરોલીમાં અનોખો ગણપતિ પંડાલ, વૃક્ષો ઉગાડી જંગલ થીમથી ડેકોરેશન કરાયું. હેપી ક્લબ મંડળના યુવકોએ શ્રીજીની સ્થાપના કરી પર્યાવરણ અને પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંદેશ આપવા માટે કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરવામાં આવી. ઓલપાડ તાલુકાના સરોલી ગામે છેલ્લા અગિયાર વર્ષથી અલગ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરાતા હેપી ક્લબ મંડળના યુવકોએ જણાવ્યું કે ગણેશોત્સવમાં અનેક ગણેશ મંડળો દ્વારા પંડાલોમાં વિવિધ થીમ પર ડેકોરેશન કરી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વિશ્વમાં સર્જાયેલ ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળી રહી છે, ત્યારે પર્યાવરણને બચાવવા માટેની જાગૃતિ લાવવા ગણપતિ બાપાના દર્શનાર્થે આવતા ગણેશ ભક્તોને પર્યાવરણ અને પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંદેશ આપવા માટે કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરવામાં આવી છે. હેપી ક્લબના આયોજકોએ એવી થીમ પર પંડાલ ડેકોરેશન કર્યું છે કે જે પર્યાવરણને બચાવી તેની જાળવણી થાય અને ગ્લોબલ વોર્મિંગની વોર્મિંગની અસર કઈ રીતે ઓછી થાય, જે લોકોને મેસેજ મળે એવી થીમ બનાવી છે. પંડાલમાં પક્ષીઓના કલરવના અવાજ અને કુદરતી સૌંદર્ય જેવું વાતાવરણ જોવા મળ્યું હોય તે અને જંગલ આવ્યા હોય એવો અનુભવ લોકો કરી રહ્યા છે. Bureau report, Prakash Chauhan, Surat.